આમાં તો જોવો ને જબરા પ્યા જાય ડોહીન ખોયા. એ એ ભેમજી, આટલું બાજુ ડોહીન માથે નહીં છે. સાચું કહું તને, કોક દાડા પગમ પડતું વાગવાનું. હા,
ઓ ડોઈ માથું દબાઈ ને અહીં બાજુ દબાય, એ બાજુ દબાય તું.
my સાયકલ, સાયકલ, અરે સાયકલ, અરે સાયકલ.
અરે પાટી ગયું હોય, એ બાજુ દબાઈ ને તું ઈટા હાજુ સાયકલ હોડી તું અહીં ડોહો મરી જાહે ને તું સાયકલ ની.
હારું આવો કશું કાળું જોવાનું સાયકલ ચાલ્યું નહીં આવ્યો પણ સાજી ગયું જે ચો જતો રહ્યો. હ, મારું તો મગજ મગજ ફરી ગયું. હ, આદન હતું કશું ક્યાં નતું. હારું ડોહીન હું અમે બે ત્રણ લખો માર દઉં એટલે કોઈ દાવ દે સાયકલ. અરે ભેમજી, અરે ભેમજી, અરે તું આય હું કર્યું હું લી એ તને હું કીન જેલો મી હેતરમાં
ભલે. ડેટા પૂરા થઈ ગયા, વાઈફાઈ વાપરવા આયેલો.
હું કરવા
વાઈફાઈ વાપરવા, વાઈફાઈ વાઈફાઈ
હાઈ ફાઈ કની વાઈ ફાઈ
બે કાકાનું
એવો ચાંદો પાછો વાઈ ફાઈ રાખ. હું આમ તો સાયકલ નહીં લેવાતી, વાઈફાઈ વાઈફાઈ રાખી એવા જે પેલું કામ કરવાનું એ તો નવરો હતું નવરો હું જોવા થઈ ગયું પેલું.
મહિનો થઈ ગયો.
હે અરે મેં મોયા આવો આવો.
થઈ ગયો દાદા, તમે ઘેર જઈને.
હા, જય માતાજી. એ બે આમ જીતવા જ્યું હયો હજુ આવા તો જોવો ને જબરા પ્યા જાય ડોહીન ખોયા. એ એ ભેમજી, આટલું બાજુ ડોહીન માથે નહીં છે. સાચું કહું તને, કોક દાડા પગમ પડતું વાગવાનું. હા,
અરે હું ખ્યા પડી ઓ તું ક્યાંથી નહીં પણ આ આવે તો લગી.
ન્યા ના હુઈ જો ના શું કામ તું? હા, કોફી બનાવી પાછા.
ના ના પાણી ના તું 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 પાછળ બે ને તું પાછળ બે.
એ એ ચા ચા તો પીતા નહીં આમ કોફી પીવી આમ સાયકલ ને સાયકલ જો મારી મારી સાયકલ તું જો હોય ખોલ આમ નહીં બે બાજુ ન્યા કરજો. એ મારા આપણે કશું બોલાય એમ નહીં.
માથું નડ્યો મને ડોઈ માથું માથું દબાઈ.
આ બાજુ અરે અરે શું લે પેલું જો થઈ જાય તો નાર બાર ભરી જવાની હોય.
ઓ ડોઈ માથું દબાઈ ને અહીં બાજુ દબાય, એ બાજુ દબાય તું.
મારી સાયકલ, સાયકલ, અરે સાયકલ,
અરે પાટી ગયું હોય, એ બાજુ દબાઈ ને તું. આ તું ઈટા હાજુ સાયકલ હોડી તું અહીં ડોહો મરી જાહે ને તું સાયકલ ની.
અરે સાયકલ. હારું આવો કશું કાળું દ્વારું કરી હોય સાયકલ નું લોકડાઉન લાગે કે વીતવાનું ચાલુ થઈ ગયું છે સાયકલ ની.
જઈને તું કોફી બનાવી ડોહી.
અચક બચક આવી ગઈ, અચક બચક આવી ગઈ.
હું કહું લે અરે તું મારા આબરૂની માવું ને પડો હું.
બરોબર ત્યાં જેમ કહેતા હતા જોહીન પ્રેમ કર્યું, મને ખબર પડ્યું અમનો પ્રેમ આવો. હ, વાહનો જોવાનો બાજુ જવા દે, વાહનો જોવાનો, પાણી મેળવાનું અને પેલું એ જાજરું સાફ કરવાનું.
ઓ ડોહી આજે તારા દાદા આયો.
બરોબર. આ હા, મને જોવા દે બરોબર. તું શું મારો? હા, આ ક્યાં માં ડોહી તો આવી પેલી કે આવી તાજો ખબર પડે કે ડોહી તમારા માથે સજાવી.
તું નહીં ડોહી, આજે ડોહી ડોહીનું ઊંધી વાટતા ઓગળી કપાઈ ગઈ હે એટલે ઓવ.
ખબર પડે અમારી અગ્નિ કપાઈ ગઈ હે કે તમારું ઘરું કાપી નાખે એવી હે ડોહી, ખબર હે મને.
તું કોઈને કહેતો ના, કોફી પીવી હોય તો આલુ, પણ તું ઘરની બહાર વાત ના જવી જોઈએ કે બેન જીંડોહી વાણો ગહાવે.
ચાલનો તું તો હાથતો તો મોટી મોટી મારી ડોહી તું એમ કહ્યું હું અમને ખબર પડે હ.
આવ લે, તું અહીં બે ને લે લે ડોહી
પછી મારી સાયકલ, મારી સાયકલ, મારી સાયકલ
સાયકલનું કરીએ અહીં તો હું પાવડા કાબીમ ના પીવું.
એ રેકા બી ના પીવી એમ નહીં. આ તો પેલું ડોહી કે ને કે ડોયો જોઈ લાવે એમ પેલા આવે તો ધોઈ નાખ્યું. અમને ખબર પડે હે ડોહી કહેતા પેલા તમે બધું કરી નાખો કોમ.
ના ભાઈ ડોહી, તું નહીં ડોટી એમ કે વાણો, તું નહીં ડોટી ડોહી, રોજ કોણ ડોવા ઊભી રે.
ન્યા એ એ હાલું લગાડવા, હાલું લગાડવા ડોહીનો મોસો મારી હે. હે તો એ કરે હવે જોઈ નાખજે. આ કમાર હારું ગાલે
બળી જે બળી જે તું હાથ બળી જે હટાડો ડાગડીની મિનિટ.
લેવા જાય આમ ફરી મને પાછો ગરમ થઈ જાય તો પાછો ડોહી
કેવું લાગે ડોહી? લેજો. હા ડોહી લે મારા
થોડુંક થોડુંક શરમ આવતી નહીં તને તો ત્યાંથી મોટું હું તો તું ડોહી.
ડોહી ડોહી મારા હે ને ગોગડાના ઉતર માર ડોહી હોય તો
એ એ એ આ યાર લાય શરમ વગરનું મને તો શરમ આવે હ.
હા થોડુંક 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 હા
હું તો ચોથી આવી ગયો અયો.
હારું તું આરામ કર, તું આરામ કર, હું વારનો ટોટો આવું. માર ડોહી આઠ કપાઈ ગયો હે, આઠ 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 ઓગળી કપાઈ ગઈ હે.
હા હા, બોયા બોયા મને પીયા દે
અમાર ડોહીનો પ્રેમ જોયો ને તમે?
એમ નહીં, ધમકી આલે ધમકી હો.
ધમકી નહીં, તમાર ડોહી આમ એઠી રકાબી પીવાડી જતો પીવા હા. અમાર ડોહી એઠો પીવા મારો એ પ્રેમ કહેવાય.
એ તો તમે આ વાહણમાં કહો પોદરા ભરો દૂધ એ કારણ મન તો કહેતા રોજતા હો તમે, મને ખબર પડી ગઈ. મને તો ના જોઈ લેવા દે, કોફી જોઈ જોઈ નાખો. હો એ કયા પીવી હે?
ફરી પીવી હોય તો ડોહી નાખ, ડોહી નાખ.
હું તો સાફ કોફી પીધી હે.
નહીં પીવી? આ તો માર ડોહી ના ડોવાડે મને તો આ તો ડોહી નાખવાની ડોહી
ના ના જોઈ નાખો, આમ તો મને ખબર પડી હે. હો હંતાવાની જરૂર નહીં કઈ.
ડોહી આપણે ડોહી નાખજો, ડોહી નાખતા ડોહી નાખ.
સમજાવે હે, સમજાવે હે. શકુમા દેજે
ના
તો સમજો ને ડોહીને લઈ આજે હે.
લોહી વટાડાવા લોહી લેજો તરી કાઢજો.
તમને કર્યા હોય
ડાગડ હઈ ડાગડ હઈ તારો હાથ કપાઈ
હા પણ આટલું બધું તો ના ભાઈ, કોકની લાજ શરમ તો રાખવી પડે બેનજી. હે
આગળ એમ બટકું પર
મને તો શરમ આવે છે એમ થાય. હા શું કહું, આમ ફરી જવા દે ને તો કશું લાજ શરમ જ નહીં. આટલી બધી ઉંમરથી હાર વાવો ગઈ પણ આટલું બધું પ્રેમ કરે તો જવાની શું કરતો હે? આવું
તમારે ડોહી નહીં કરતી તમારે
પ્રેમ કરે પણ એનો ટાઈમ ભાઈ ચોવીસ કલાક આમ ખવાડવાનું કોકની તો ઇજ્જત રાખો તમે એકલો હોય તો સારે સારું. મારે બીજી બાજુ ભરી નહીં સાયકલ તો અમારી.
સાયકલ હે ને ભાઈ બંધ લઈ ગયો મારા એક.
અરે તું ચોપરવાની નાત્રે વરાઈ પાછો.
અલ્યો એના વા બંને મારી વાત હું થયેલું ખબર ને?
મારે કશું ભરવું નહીં. તને કોણ પૂછીને કના લીધું એમ કે સાયકલ? હું તને ડોહીન તારી ડોહીન પેલી હેડાતું નતું એવું તો દયા કરીને આલી, ત્યાં તું પાછો બીજાને ભરાઈ
આવા હે એવો લઈને એમ કીધું ને કલાક જેવું લાગે.
આલી કને તું નોમ દે, તું મને કને આલી તું?
એના હે ને મારા જેવી જ મેટર હતી તા.
પણ તું નોમ દે તો હું મને ખબર પડે કને આલી એમ.
સંજીન
મા ફાઈ મા ફાઈ સંજી પીવા જતો રહ્યો.
એ એવો કઈ પીવા લે
અરે હારા બોડરા બોડરા તને ખબર પડે એમ કે તું એને સાયકલ અરે પણ તું સાયકલ હું લે મારે મારું અરે જતો રે સાયકલ ચાલ આલી પડે.
નહીં પીતો લે. આ તું માર મારો હું લેવા તું મારો હું લેવા તું મારો હું લેવા જટુડે જા જટુડે તું હમણાં
સાયકલ ચાલ આલી નહીં આલી એમ કે.
રે તાર સાયકલ લઈ આલે નહીં ભાગી જતો. સંજી મારો જીગા જાના ભાઈ બન ગમ પડ્યા હતા ને
અરે એક નંબરનો દારૂ લ્યો હ. સાયકલ ને બાયકલ વેચીને આવી જાય અમે સાયકલ ને બાયકલ એવું
કશું દારૂ નહીં. એમાં એમાં એવું થયું ને કે આજે બપોરનું એવા ખાધું નતું તે એમ કહેતો ને દહીંનું દળાવા જવાનું હતું, તે દહીંનું મણ જેવું હતું અને ડોહી ગોડ ગોડ હવાની કરતી.
શું થયું તે? અરે
અરે એવો હેડીન હેડીન જવાબ આગે હવાનું દળાયું નહીં એટલે એવો જોયો.
કોનું તને ચી ભાષામાં સમજાવું કયો પીવા જ્યો હે?
અરે મારા બા તે એવો બાસકુ મેં લઈને આવ્યો હતો.
અરે બાસકુ વેચવાને જ્યો હે એવો તને સમજણ પડે એમ કે તું તો હાયા ગોડો હું બનાવી ગયો હે તા હું એવો ચોવીસ કલાક પીવાનું કોઈ દાડે એવો શાકભાજી લોટ સરખો ના લાવે.
અરે મને બનાવી ગયો લે આવો સંજી.
તું કે દહીણું ડરાવા જો હું ના માનું, હું માનું ના.
દોણા વેચીને પીવા, હા દોણા વેચીને પીવા ગયો એવો.
અરે દોણા વેચી દે ને
એની ડોહી કન જવું હા જવું એની ડોહી કન.
તો પાછું કશું નહીં કે, પણ તમને કે હે તમે નતા જોડે. આ તો આવડું પેલું હરકતું ટમેટો ઘરમાં ગાળવાની વાત કરો છો.
હારું અમે એક કામ કરો, ના ના એવો એવો આવે આપણા ઘેર તો લગી બે હ પણ થોડીક વાર પંખો ડોહી ઓ ડોહી હું કહેતો ખાવાનું બનાવીએ.
મારા જોવું નહીં તું તારા મજે કે બે હું નહીં આવું ઉડી જવું હો. રોજ બને ખાવાનું બને હે સાયકલ બનાવી છે વળી.
આ તો ભારે કર્યું ને તને સંજીનું નામ લીધું.
અને ના કહેતો તું નહીં રીલા હાથ નહીં રીહા ગીરા મેલા એમાં મારેલો છે. આવું નવું નવું પહેરવા હોલી ફજેટી કરી તું. આમાં આપણો પગ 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 આ આ જોમઠાનું બીયું નહીં ખાવાનું, આ આવું નહીં ખાવાનું. નવું આપણે લાવી દેવાનું સાયકલ વેચી છે ને સો રૂપિયાનો બીજો લાવી દે હું તા.
મારું પેલું નહીં કહેવા કહેવતમાં કહેવાનું કે ઓડું ગમે તેટલું ગયેલું થાય પણ પેલું હું ગુલાટીઓ મારવાનું તો ના જ ભૂલે.
સારું જા ડોઈ, આપણે પેલી બે હું પાણી પટાવ્યો જા.
આ મેં આયા હી થોડુંક તો મારો હમણાં મને હે ને બહુ ડાક્ટર હે.
ઓ રાગડ આઈ ને અડધી અડધી ડોલ લઈ જાય, આખી ના પડે પાછી ઉછી નહીં થાય. હોવા કોમાં કાના
ના જા તું જાઓ હવે જા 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 જા, હું બી હું મેં મને બે જા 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 તું એનો શેડો પકડી હેડ જે જા પાછળ પકડી પાડી શેડો બોટી દીધો હમ ગોઠ્યો મારી ચાય.
અરે જા હે ના ચાલે તું તમારે જ્યાં ડોહીઓનું કામ કરાવવાનું જવું જ પડે ને પાછા પીવડાવવા આવી ગયા.
પેલું શું કે ખબર હે તમને? પેલું પિક્ચરમાં કે હે જોડું કા ગુલામ ના હું ડોહી કા ગુલામ. હો આ હારું આટલું બધું તો બૈરાનું વાત હોય.
આ આ વાહનો પેલા ભર દે હેડ. પેલો મારી આબરૂ કાઢે હું તું મને કહું હું વાહનો ધોઈ નાખ ધોઈ નાખ કરો હું આખો દાડો રાતે ના ધોઈ નાખું તો આવી એક
દો જો વાહણો
અરે હું કયું હું ક્યાં જૂઠું
હું હતા
મારી સાયકલ રોજ જવાની નહીં એમ કહું
અલ્યો સંજી ઘેર નહીં હોય પણ
તું મારે ના જોઈએ તું કમો દે જઈએ હું બધા ગયે.
તું ઈને મી ધોઈ નાખો ને તમારે ધોવાનો આ તો વાંધો ધોઈ નાખી મેસલ તમારા કરે
જોઈ આવો જો હેડા.
આ ધમકી વાળે હન પાછા કે પીએમ કહીએ હું અમને તો મને ખબર પડે હ.
હારું તમારા કટે હેડ હેલો
મારે પૈસા આવી ચોકથી જાવ બે ને પેલો શિયો ગેમ ને ચાઈ હે તો ચાઈ.
તું હોવા આવો હું જોડે તું ઘેડે નહીં યાર અમાર જોડે
નહીં આવતી જો ને લ્યો.
અયો
હારું ના ના કરે
અયો ભોયા ભોયા
હેલો તું
આજે ત્રીસ રૂપિયા ગયા. હા યુ જો હાઈ ગયા અમે અમે આજે
ગયડો થઈ માર ડોહી જોઈ હે ને તો હમણાં નહીં આવવા દે એમ કહું જઈએ હેડ
મારે સાયકલ જોઈ સંજી જ્યો ચો તું ગોમાં ચોથી ખોઈ લાવી મને સાયકલ લઈ બે હવે તમે અમે આવી ગયા. હે તું સાયકલ ખોઈ જાય મને એ આજ તો ડોહી ડોહી કરે હરી એવું કર્યું.
જોઈ
એ એ એ એ શાયા કરી હતી.
પાંડવા દો
આ પેલો પોયો તમારો કશું કે હે પાછળ.
લેવું આવા હાથે લો લે હાથે
લે
હા ભૂખ હે એ એ પણ અનારા તો
આવજા જોઈ આવજે આવું હા
ના ના તું હુઈ જા તું હુઈ જાઉં જતો જા હે.
હમ
હા આયો તાનો પણ ખવયા હી ગરીબમાં ચા પીવડા હી ગરીબમાં કોફી પીવડા હી. અને અમને નવાઈની.
હેડ જવું હોય તો હેડ.
આયા અહીં એમ કરી પાહા સાયકલ મારે જોઈએ કે બીજી બધી વાત નહીં. સાયકલ મારે આજે હોજ પડતા પડતા જોઈએ ને કમી હે ને વિધિ કરું હું મી બુવા જોઈએ જીન પછી હે ને કશું કરી ગયા ચાંદના સાયકલ લઈને ગયા પછી સાયકલ મળે નહીં ને હું મદદ કરી દે તારું સાચું કહું.
તારી સાયકલ મને મને વિશ્વાસ સંજી પર, સંજી હે ને તને નહીં
હા, મને નહીં વિશ્વાસ. પેલી જ્યોતિ પર આયા જોવો તો ખરા નહીં હશે ચોક ચોક.
નહીં ભળાય તો રોજ નું કરવાનું.
અને ઓને હું યાર લઈને ફર્યો હાજી
અરે ડોહી મોકલ્યો હતા, હું નહીં લઈને ફરતો.
ખબર પડી હતી મને કે ડોહી તમારે તો ફૂલ લેવા હે.
અલ્યો હવે ઠંડુ હપાહું આવી માણસ જેવું માણસ.
આ તો હા સેવા મેલી મોકલ્યો હે કે આવો ચોજા હે બે જણા.
તું આવડું આવડું ના વિચારે ડો.
ના ના, મને ખબર પડી ગઈ કે ડોહી તમારે ભાઈ આટલો વિશ્વાસ નહીં.
હોવ
ભૂ તું ભલે હે ને પીપળું ભલે વિશ્વાસ કરતો હશે.
સારું હેડ, તું બોલ બોલ કર્યા વગર હેડ.
હું અહીંયા હાસું કહું પણ આવો તો મારી વાત તો મોનમાં તૈયાર કરવું પડે
એવો ઘેર જ ઊંઘી રહ્યો અલ્યા, તને વિશ્વાના પડે તો જઈને આવી ગયો ડો.
નહીં. મને એમ બધું આટલો કઈ વિશ્વાસ નહીં, મને ખબર હે ને કેવી કેવી છે.
જા કૂવો હતું પડે યાર.
હા, કઈ દેખાય છે મને તો સાપલો અમે નહીં દેખાતું.
સંજી ના એટલે ડોહી છૂટું દંડુ મારે તું હે ને
તો દેખાય સંજી દેખાય કઈ
અહીંયા હશે આપણા મેન તો ઘરમાં નહીં પ્યાવા ડેટો પાહો.
તો ફૂલ થઈ જાય પછી તો હજી બે વાંધો હોય.
તો પણ મજૂર ગીર્યા તા.
જો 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 સંજી બતાવો આમાં
અરે ખાટલો તો આડ્યો એનો ઊભો ગોદડીઓ જુદી આલી હે ને ખાટલો જુદો આલી હો.
બતાવ.
હા જ પડી રે
તો તમે કહેતા કે સંજી આવી ગયું પણ મને ખબર છે દઈ દે.
લુગડો એનો આ બધું એનું જુદું છે અહીંયા ઘંટા.
આજે ફૂલ થઈને ઘેર આવે જતીન ગયા પછી દૂધો ચાલ મેં અહીંયા ને.
રાતે રાતે મસળો કરી
હા, પંખા ચડ્યા ડોહી હુઈ જાય. અમને પેલું મસ્ત હારું ધુમાડા કઈ એવા હો. મને ખબર તું દોષ ના કાંઈ
અરે મને બહુ ડોહી મારે બાપને. એક દાડો હું રોજ તોડતો આવે ને આવા તો ઘરમાં જઈને પંખા ને છે ડોહી વાલો આ ઓઢી નાલે ઓઢીને ઊંઘી રહેલા મસળો નાડે હોય ને તે ધુમાડો કર્યો.
ભાઈ તમે કની ભાત પાડો તમારી ડોહી પેલી બે આઈ હારે ના ના ગોજી શીખવામાં આયા એમ જીજુ એની તો વાત કરતા નહીં પાછા.
હા ઓઢવા જઈએ, હા ઓઢવા જઈએ. ના તું તું બંધ થા ચલો.
અમે અમને ખબર છે તમારી ડોહી કેવી છે.
પણ હું કહું કોને કોઈ છૂટું ઘેર તો આવો હ ની. ઓ ડોહી સંજી કઈ ગયા? આ ડોહી નીકળી બાર, ડોહી બાર નીકળી પૂછતો આય તું. મને તો બીક લાગે. આ ડોહી તો છૂટું માર દે લાકડું પાહું રાગડી
સંજી તો જીવ ઓમજી એમ કે પાછળ તો પતી ગયું પતી ગયું પાછળ ગયું એટલે પાછળ તો જવાય હે.
પીવા જતો રહ્યો, પીવા જતો રહ્યો આવો. પણ મારી બાઈક લાયેલા તે કઈ મેલી એમ તો પૂછ ડોહી.
અને પેલી બાઇકમાં સાયકલ
જૂઠું બોલા નો
આવો હને ડોહી ને ગોળી આલી જતો રહ્યો. ડોહી ડોહી એના જેવી ની પાછી શીખાયેલું હા તો બધું મને ખબર પડે.
ડોહી શીખાડીને જો આવો ડો ડોહી ના આવો શીખાડીને જો તારા ઘેર પડી એમ કહેવાનું.
તો ત્યાં ઓ વચ્ચે મને ખબર હા ને ઓને ઓને
ઓ છોટા ભેમ લે
આ તમારી આખા નરજી એવું એવું લાગે મન તો તઈને તઈને ભાઈ.
આડી છોટા ભેમજી
આ તો નિહાળમાં
હું થયું? હું થાકી ગયો?
હું આયા
ઓ થાકી ગયો માટો છોટે ભેમજી થાકી ગયો એમ કે હે.
કાતી જો તો આમાં શું કરવાનું?
એક કામ કરીએ, એવું છો કરી લઈએ આપણે બે માળ એક લાઈટો થાય નહીં આટલું મોટું વજન
મને હારું એક તો હારું હે ને તું એક તો પાછો ચો શિવન બેન પેલા ખોળવા જીલા શિવન લઈને આવ્યો.
પકડ. ગોપાલ મારો પારણીએ ઝૂલે
પાયને ઝૂલે રે ઝુલાવે બેમજીને શને શરદી તો હોય
તું નાખી ના દઉં દારૂડિયા ના યાદ કરે માર શિયાનું તું નામ બગાડે તું.
હે હેજો હેજો ઓને ઉઠાઈ લો ને.
ઓ ડો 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 ગોપાલ મારો છોટે ભેમજી, એ છોટે ભેમજી ઉતર હેઠ, થોડું થોડું ખેટ થોડું ખેટ.
આ ચોથી એક કામ કરજો, મારે ખબર બી જાય.
હમ ખબર બે જાડવાન પણ ડોહો પાડન તું પાડું ના લ્યો.
મારા ઘરે છે ને બીજા બીજા
અલે તું પાડી લ્યો.
મને તો ટાકા છે એમ તો જે આયા હીચે પાછા હું આમ આમ ચશ્મા તો પહેરવા દે.
ઓ બાપા પકડજે પકડજે હપાડી.
ભેમજી હું તો કંટાળી ગયો.
ઓ
એક તો તાજો શિવ એવું હોય ને તું એવું હું
ઓહો થાકી ગયો તો હું કરવું હો?
તો ચો લઈને જવું હ. હું કયું હોય
અલે હું રોવો હાટો ઘેર જવા.
હજી તું તને ગયા તો બે લાખ દોવાના લઈને હું લેવા આવ્યો હું.
એક કામ કર, આવું રહું નહીં બેટા, લઈ જમ હેઠ યાર. હું કહું આવો આજ વાટ હે એના તો પીટું ગમતો હજ.
હજુ પણ મેં એકલો એકલો જોયા ને હોજે.
હું આને મેલીનું આવું હું પાછો તું તો લગી જાતો ખરો વાત મત મળી હે તને.
હા હા યુ શિયો એવો હાંડુ હી જો પણ મને હો ને
માર ડોહી વિશે તું ના બોલે ન તારી ગોગડી બધી હાટું કહું.
અહીંયા પણ શિયો એવા
તું આજે આખા દાડાનું માર ડોહીની વાણું લેઠ હું તારું હું બગાડ્યું હતું?
પણ તારી ડોહી
કોઈ પીપી વાળી કે ના પીવાળી માર ડોહી?
પણ મી આજે જો મને મેલી જા હું તો આ ખાયો મને ડાબી બાબી જાય હે તો
જો એવું હો ને હાજો હોય તો તને દાબી ગાલે, પણ આવો ને અહીં બાજુ જાય એટલે સમજવાનું કે પીને જ આવે. એટલે પી ઢેલાને તો તું આમ કરું આમ. હા એ તાર મટી તું મઠ, હું આવું પાછું હેઠ.
મને લાગતું નહીં આવો પાછું આવે એમ. એક તો બોનું હોત તો ને આયો કયા પગ આ વખત સાયકલ ને શું પાઈ મેલ જાઉં ને.
થઈ ગયું છે મારે મંગાવવું હજી.
હો, ના ના, કમ્પ્લીટ.
આપણે હે ને દારૂ બારૂ સરતો નહીં નહીં કમ્પ્લીટ નહીં.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
તમારે વધારે થઈ ગયું એવું લાગે પણ મને એવું છે.
હવે અહીં પર સાઈડમાં હેડો, આ બાજુ સાઈડમાં હેડો, પેલ પર નદી છે, પડી જશે.
અહીં આપણા સીધા હેઠા તમે તમે ભલે દેખાય હું ભૂલ થોડો થઈ ગયો.
મને વાત.
અલે એ બાજુ,
અરે દેખાય આ નદી હ, દેખાય બધું મને. તમે એમ પકડશો ના, પકડશો
અલે આ બાજુ કઈ જાવ છો? પકડ મારી હારી મને મારી કાઢશે તા.
બોલે ના બોલે યાર, પાવે છે આપણે.
અલે એ પા આમ સીધા હેડો.
અરે પકડો નહીં પણ મને સૂચો મેલદો તમે કમ્પ્લેટ હું.
અરે મારી હારી મને મારી કાઢશે.
ના ના, દારૂ પીધા પછી ને આપણે આખા ગામના દાદા, હું દાદા તમારે ઓછું પડ્યું ને તો હું મંગાવું હજુ થોડું પીવું.
હા હા, હમ કમ્પ્લીટ કમ્પ્લીટ. ના ના, નહીં પડી.
ફરી તમે ચાના હે થોડું દિવાળી પર તો આ
લાવો ના ના ના, એ તો આવીશું ભાઈ, દિવાળી પર, દિવાળી પર.
આવો તો જ હોય, એક તો ખબર પડતી નહીં,
બોલ આબુ કરી નાખી તમે.
આ કોક આવે છે ને.
મને તો સમજણ પડતી નહીં.
ઓય ડોલા દેખાય તો નકર એક જ જાપટમાં ભોય પાડ દે. દેખાય નહીં.
અલ્યો જો કાને કહું શાંતિ છે થઈ ગયો,
અરે પણ આ દેખાયું નહીં તમારે રસ્તા પર એમ એમ ધક્કા મારીને દેખાતી.
શાંતિ છે લે આ તો. ઓય સાયકલ, મારી સાયકલ જોવા દે.
હું
અરે શું કર્યું છે? હાયો રૂમાલ માથા બોધ્યો, અવળો ના બટન.
તારી
હાયો ફૂલ થઈ ગયું.
તારી સાયકલ તને ખબર? મને હું પૂછું, હું તારી સાયકલ
અરે સાયકલ બેમજી ને આલી, બેમજી એમ કહેજો કે શાંતિ લઈને જો સાયકલ.
ભેમજી જોણા સાયકલ જોણા મને માથું ચલાવશો ના.
તું શેતોની વાત કરીને તો ગંધા એટલું બધું પીજો.
એક માલ લે દારૂ કાના પીધે એમ કહું છું.
ત્યાં તમે શું પીને આયા? અમૃત પીને આયા હો?
બિયર પીધી બોલ બોલ ના કરે.
આઈ કયો બીઆઈ આ હારું ખાચું ખાચું તો હું જાય કે બીઆઈ પી ગયું મી.
જાઓ ને માથું ચલાવવા કઈ જે કોમ કરતા
મારી સાયકલ, મારી સાયકલ જો, સાયકલ. અયો બે જોઈએ દીધું, સાયકલ લઈ આવ્યો હું એ સાયકલ.
હાજુ હાજુ.
અલ્યા ઉભા રહો, તમારી મેટર કોની છે?